રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. 9 October 2025 ગુરુવારનું દૈનિક રાશિફળ વિસ્તૃત ભાષ્ય. દર્શક મિત્રો, ભાવિ દર્શનની ચેનલમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. નમસ્કાર, હું છું Mukund Joshi અને આજે આપણે એક અત્યંત પવિત્ર અને ફળદાયી ગુરુવારના દિવસની વાત કરવા જઈ રહ્યા છીએ. આ દિવસ ભગવાન શ્રી વિષ્ણુની કૃપા અને જ્ઞાન તથા સમૃદ્ધિના કારક દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો વિશેષ અવસર રહેલો છે. આજનો દિવસ 9 October 2025 આપના જીવનમાં નવીન દિશા, અપાર ઉર્જા અને ઊંડી આશાનું સંચાર લઈને આવ્યો છે. ગુરુની શક્તિ આપના માર્ગને પ્રકાશિત કરે, આપના સંકલ્પોને સિદ્ધ કરે અને સુખ શાંતિથી જીવનને ભરી દે એ જ પ્રાર્થના. ચાલો તો હવે વિલંબ કર્યા વિના ગ્રહોની ચાલ અને નક્ષત્રોની સ્થિતિના આધાર પર મેષ રાશિથી મીન સુધીના બારે રાશિઓ પર આજે કેવો પ્રબળ સહયોગ અને શુભ ફળ પ્રસન્ન છે તે વિગતવાર જાણીએ. આપની રાશિ માટે આજે શું ખાસ સંદેશ છે તે જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. અલ અને ઈ, નવીન ઉર્જાનો સંચાર. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત ઉત્સાહ અને પ્રેરણાથી ભરેલો રહેશે. તમારા આત્મવિશ્વાસની ઊંચાઈ આજે આકાશને આંબશે, જે દરેક કાર્યમાં સફળતા અપાવશે. આજે તમને કાર્યસ્થળે નવા અને મહત્વપૂર્ણ અવસર પ્રાપ્ત થશે. તમારી મહેનત અને લગનને વરિષ્ઠો ભરપૂર પ્રશંસા કરશે. કદાચ કોઈ વિશેષ જવાબદારીઓ પણ સોંપાય. વ્યક્તિગત જીવન, પારિવારિક માહોલ આનંદમય અને હળવો રહેશે. મિત્રો અને સ્નેહીજનો સહયોગ મળશે. આરોગ્યની વાત કરીએ તો થોડી થાકની લાગણી થઈ શકે છે, પરંતુ એકંદરે સ્વાસ્થ્ય સારું રહેશે. પૂરતો આરામ લેવો ખાસ જરૂરી છે. આજનો ઉપાય, ગુરુદેવ શ્રી ગુરુ ગ્રહને પ્રસન્ન કરવા માટે પીળા ફૂલ અર્પણ કરો અને ઓમ બૃહસ્પતિએ નમઃ મંત્રનો જાપ કરવો. શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. વૃષભ રાશિ. બ, વ અને ઉ, સંયમ અને શાંતિનો દિવસ. વૃષભ રાશિના જાતકોએ આજે સંયમ અને વિવેક સાથે આગળ વધવું પડશે. ખાસ કરીને નાણાકીય બાબતોમાં વિચારપૂર્વક નિર્ણય લેવો. નાણાકીય બાબતો જોઈએ તો આજે નાણાકીય લેવડ દેવડમાં ખાસ સાવધાની રાખવી. કોઈ પણ પ્રકારનું મોટું રોકાણ કરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી અનિવાર્ય છે. પારિવારિક જીવનની વાત કરીએ તો પરિવારજનો સાથે નાનો સૂનો મતભેદ ઊભો થઈ શકે છે, પરંતુ પ્રેમ અને ધીરજથી વાત કરવાથી તે સરળતાથી ઉકેલાઈ જશે. સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળવાને મન પ્રસન્ન થશે. આજની સલાહ, વાણીમાં મધુરતા જાળવશો તો દિવસ ખૂબ જ સારો જશે. આજનો ઉપાય, ભગવાન શિવને દૂધથી અભિષેક કરવો અને સફેદ વસ્ત્રોનું દાન કરવું. આજનો શુભ રંગ છે વ્હાઇટ, શુભ અંક છે 6.
મિથુન રાશિ ક, છ અને ગ. નવા પ્રારંભની શુભ ઘડી. મિથુન રાશિ માટે આ દિવસ નવા કાર્યોમાં પ્રારંભ કરવા અને સામાજિક સંબંધોને મજબૂત કરવા માટે અનુકૂળ રહેલો છે. સામાજિક અને કાર્યક્ષેત્ર તમારું મિત્ર વર્તુળ આજે પ્રતિષ્ઠામાં વધારો કરશે. નવા સંપર્કો બનશે જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. વાણી પર નિયંત્રણ. આજે તમારા શબ્દો અને વાણીનો સચોટ ઉપયોગ કરવો. અવિચારી વાણીને કારણે કોઈ નાની મોટી ગેરસમજ થવાની શક્યતા રહેલી છે. સ્પષ્ટતા જાળવો. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં આજે મધુરતા અને નિકટતા વધશે. પાર્ટનર સાથે સારો સમય વીતશે. ઉપાય: આજના સમયે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવી તેની પરિક્રમા કરવી. શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. કર્ક રાશિ હ તેમજ ડ. ભાવનાત્મક સંતુલન જરૂરી. કર્ક રાશિના જાતકોએ આજે માનસિક અને ભાવનાત્મક સંતુલન જાળવવાની જરૂર પડશે. મન આજે થોડું અસ્થિર રહી શકે છે. નોકરીમાં ફેરફારના યોગ અથવા કોઈ નવી અને મોટી જવાબદારીઓ મળી શકે છે, જે થોડો તણાવ પેદા કરી શકે છે. તેને પડકાર તરીકે સ્વીકારજો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ થોડી સાવચેતી રાખવી. પેટ સંબંધિત તકલીફ થઈ શકે છે. સાત્વિક આહાર લો. પારિવારિક સહયોગ. આ પડકારજનક સમયમાં પરિવારજનો તરફથી ભરપૂર માનસિક ટેકો મળશે, જે તમને હિંમત અપાવશે. આજનો ઉપાય: રાત્રે ચંદ્રને દૂધ મિશ્રિત પાણી અર્પણ કરો, અર્ઘ્ય આપો. શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. આજનો શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સફળતા અને આત્મવિશ્વાસનો ઉદય. સિંહ રાશિ માટે આજનો દિવસ શુભ અને ફળદાયી સાબિત થશે. તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે, જેના કારણે બધા કામ સહેલાથી પાર પડશે. વ્યવસાય અને લાભની વાત કરીએ તો આજે નવી યોજના અથવા વ્યવસાયમાં અણધારી સફળતા મળવાના યોગ પણ રહેલા છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને નાણાકીય લાભના સ્પષ્ટ સંકેત રહેલા છે. પારિવારિક જીવનની વાત કરીએ તો ઘરના વડીલોનો આશીર્વાદ અને માર્ગદર્શન મળશે, જે જીવનમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. દાંપત્ય જીવન. તમારું પ્રેમ જીવન આજે ખૂબ જ આનંદમય અને સંતોષકારક રહેશે. પાર્ટનર સાથેના સંબંધોમાં ઉષ્મા વધશે. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુને હળદર અર્પણ કરવી અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ જરૂરથી કરવો. આજનો શુભ રંગ છે સુવર્ણ, ગોલ્ડન. શુભ અંક છે 1. કન્યા રાશિ પઠ અને હણ. વ્યસ્તતા છતાં સંતોષ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યમાં ખૂબ જ વ્યસ્તતા વાળો રહેશે. જોકે આ ભાગદોડ છતાં પરિણામ સંતોષકારક મળશે.
વ્યસ્તતા, કામનું ભારણ વધવાથી આજે તમારે સખત પરિશ્રમ કરવો પડશે. વ્યવસ્થિત આયોજનથી બધા કાર્યો સમયસર પૂર્ણ થશે. પ્રવાસ, નાની મુસાફરી થવાની શક્યતા રહેલી છે, જે કાર્ય સંબંધિત હોઈ શકે છે. તણાવ મુક્તિ, દિવસના અંતે પરિવાર સાથે શાંતિથી સમય વિતાવવાથી દિવસભરનો તણાવ ઓછો થશે અને માનસિક શાંતિ મળશે. આરોગ્ય, આરોગ્યમાં સુધારાના સંકેત છે. જૂની બીમારીમાં રાહત મળી શકે છે. ઉપાય, દેવી પાર્વતીને ગુલાબી ફૂલ અર્પણ કરો અને ગાયને લીલો ઘાસચારો ખવડાવો. આજનો શુભ રંગ છે લીલો તેમજ શુભ અંક છે 7. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંબંધો અને સન્માનનો દિવસ. તુલા રાશિ માટે આજનો દિવસ સંબંધોમાં મધુરતા અને કાર્યક્ષેત્રે સન્માન લાવશે. ભાગ્યનો પૂરો સાથ મળશે. પ્રેમ અને નોકરી, આજે પ્રેમ જીવનમાં નવી ખુશીઓ અને ઉત્સાહ આવશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશન અથવા વિશેષ સન્માન યોગ રહેલા છે. તમારી છબી સુધરશે. આર્થિક બાબતોની વાત કરીએ તો પૈસા સંબંધિત કોઈ પણ નિર્ણય ખૂબ જ સાવચેતપણે લેવો. કોઈ પણ લાલચમાં આવવું નહીં. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધશે, જેનાથી મનને અપાર શાંતિ મળશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકાય છે. ઉપાય, ગુરુવારના દિવસે પીળા રંગના કપડાં પહેરો અને કોઈ જરૂરિયાતમંદને ધનનું દાન કરો. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 6. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. અચાનક લાભની શક્યતા. વૃશ્ચિક રાશિના જાતકો માટે અણધાર્યો અને શુભ લાભ મળવાના યોગ રહેલા છે. તમારું સાહસ આજે ફળીભૂત થશે. નાણાકીય લાભ, મહેનત ઉપરાંત આજે અચાનક નાણાકીયનો લાભ થઈ શકે છે. ક્યાંકથી અટકેલું ધન પાછું મળી શકે છે. સામાજિક જીવન, તમારી વાણીમાં મીઠાશ અને આકર્ષણ જાળવજો. તમારા શત્રુઓ પર આજે તમે વિજય પ્રાપ્ત કરશો. પરિવાર અને વાતાવરણ, પારિવારિક વાતાવરણ આનંદમય અને ઉત્સાહભર્યું રહેશે. કોઈ નવી શરૂઆત કરવા માટે આ શુભ સમય રહેલો છે. ઉપાય, ભગવાન શ્રી હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે 9. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ભાગ્યનો પૂર્ણ સહકાર. ધનુરાશિના જાતકો માટે આજે ભાગ્ય સંપૂર્ણપણે તમારા પક્ષે રહે છે. દેવ ગુરુ બૃહસ્પતિના આશીર્વાદ તમારી સાથે રહે છે. કાર્યોમાં સફળતા. તમારા રોકાયેલા કાર્યો આજે સરળતાથી પૂર્ણ થશે. લાંબા ગાળાના આયોજન માટે આ સર્વશ્રેષ્ઠ દિવસ છે. વિદેશ સંબંધિત કાર્યોમાં આજે તમને ચોક્કસપણે પ્રગતિ મળશે. મુસાફરીના યોગ પણ રહેલા છે. દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને પરસ્પર સમજણ જળવાઈ રહેશે. જીવનસાથીનો પૂરો સહકાર મળશે. આજનો ઉપાય, ગુરુવારના દિવસે ગરીબ અથવા વિદ્યાર્થીઓને પીળી દાળ અથવા પુસ્તકોનું દાન કરવું. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યવહારિકતા અને કાર્યકુશળતા પર ભાર મૂકવાનો રહેલો છે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં ઘરના વડીલો અથવા અનુભવી વ્યક્તિના મતને મહત્ત્વ આપવું. તેમની સલાહ આજે અમૂલ્ય સાબિત થશે. કારકિર્દી સંબંધિત કોઈ નવી તક મળી શકે છે, જેના પર ખૂબ જ ગંભીરતાથી વિચાર કરવો. કામના તણાવને દૂર રાખવા માટે ધ્યાન, મેડિટેશન અથવા શાસ્ત્રીય સંગીતનો સહારો લેવાથી માનસિક શાંતિ જળવાઈ રહેશે. તમારું આરોગ્ય સારું રહેશે અને તમે ઉર્જાવાન અનુભવશો. ઉપાય: શનિ મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવીને શનિદેવની કૃપા મેળવવી. આજનો શુભ રંગ છે બ્લેક. આજનો શુભ અંક છે 8. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. સામાજિક સંબંધોથી લાભ. કુંભ રાશિના જાતકો માટે આજે સામાજિક સંબંધો અને મિત્રતા ખૂબ લાભદાયી નીવડશે. મિત્રો સાથેના સારા સંબંધો જાળવી રાખજો. કોઈ જૂના મિત્રનો સંપર્ક આજે આર્થિક અથવા કારકિર્દીને દ્રષ્ટિને લાભદાયી બની શકે છે. તમારા વ્યાપારમાં સુધારો થવાના સ્પષ્ટ સંકેત છે. નફો વધશે. દાંપત્ય જીવનમાં આનંદ અને સુમેળ વધશે. જીવનસાથી સાથે કોઈ મહત્વપૂર્ણ યોજના પર ચર્ચા થઈ શકે છે. આજનો ઉપાય: ભગવાન શિવને બિલ્વપત્ર અને જળ અર્પણ કરવું. પશુ પંખીઓને દાણા ખવડાવવા. આજનો શુભ રંગ છે વાદળી તેમજ શુભ અંક છે 4. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. ભાવનાત્મકતા અને આધ્યાત્મિકતા. મીન રાશિના જાતકો આજે ભાવનાત્મક રીતે થોડું અસ્થિર રહી શકે છે, પરંતુ આધ્યાત્મિકતા તેમને માર્ગદર્શન આપશે. આરોગ્ય અને સંભાળ. આજે તમારા આરોગ્યમાં થોડી કાળજી લેવી જરૂરી છે. ખાસ કરીને શરદી, કફની તકલીફ થઈ શકે છે. તમારું મન આજે આધ્યાત્મિક કાર્ય, પૂજા પાઠ અથવા ધાર્મિક પુસ્તકો વાંચવામાં લાગશે, જે માનસિક શાંતિ અપાવશે. જીવનમાં નવા અવસર તમારી તરફ આગળ વધી રહ્યા છે. તેને ઓળખવાથી અને પકડવાથી તમારી તૈયારી રાખજો. આજનો ઉપાય છે ગુરુવારના દિવસે શ્રી વિષ્ણુ મંદિરમાં પીળા ચણાનું દાન કરવું અને કેસરનું તિલક કરવું. આજનો શુભ રંગ છે સમુદ્રી લીલો તેમજ શુભ અંક છે 9. સમાપ્તિ વિચાર. પ્રિય દર્શક મિત્રો, ગુરુવારનો સંદેશ. આજનો દિવસ ગુરુવારનો છે, જે જ્ઞાન, ધર્મ, ભક્તિ અને ઉન્નતિનો સંદેશ આપે છે. ગુરુ એ માત્ર ગ્રહ નથી, પરંતુ જીવનના અંધકારમાં માર્ગદર્શનનો પ્રકાશ પણ છે. જે વ્યક્તિ આજના દિવસે દેવગુરુ બૃહસ્પતિને સ્મરે છે, પોતાના ગુરુજનોનું સન્માન કરે છે અને જ્ઞાન મેળવવા માટે પ્રયત્નશીલ રહે છે, તેમના જીવનમાં માર્ગદર્શનનો આ પ્રકાશ હંમેશા અખંડ અને પ્રજ્વલિત રહે છે.
શુભ ગુરુવાર. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલના બધા વહાલા દર્શક મિત્રોને સુખ, શાંતિ અને સમૃદ્ધિની શુભકામનાઓ. કાલે નવા રાશિફળ સાથે ફરી મળીશું. ત્યાં સુધી જીવનના દરેક ક્ષણને ઉત્સાહથી જીવો. આભાર. રાધે રાધે.
And I've been dreaming on in my head like I've seen it.